નામસ્મરણથી ગૂંચ ઉકેલાશે. કોઈ વળી પૂછે કે સ્મરણ કરવાથી તે ગૂંચ કેમ દૂર થઈ શકે? એ તો માનસશાસ્ત્રનો વિષય છે. એ તો જેને એનો અભ્યાસ હોય તે વાત મંજૂર રાખે. આપણે જ્યારે ગૂંચવાયા હોઈએ ત્યારે તેનો ઉકેલ જડે નહીં. જ્યારે જ્યારે કોયડો ગૂંચ આવે ત્યારે તેમાં પડી નહીં રહો. તે વખતે એકાંતમાં સ્મરણ, પ્રાર્થના, ભજન વગેરેમાં મન પરોવો, એટલે આપમેળે ઉકેલ મળી આવશે. કોઈ મિત્ર હોય જેની સાથે પ્રેમ હોય તેની સાથે સોબત કરો, તેને વાતચીત કરો, એ રીતે મનને હળવાશ થશે. જે કોયડો હશે તે તો સબકોન્શિયસ સુષુપ્ત સ્થિતિમાં પડેલો હોય છે, એટલે અંદરથી જ આપમેળે ઉકેલ જડી આવશે. આ પ્રેક્ટિકલ વ્યવહારુ પ્રયોગ છે. સંસારી મિત્રોએ આ પ્રયોગ કરવા જેવો છે. જ્યારે આમ કરશો ત્યારે ખબર પડશે કે મોટાએ જે હકીકત કહી છે ખરેખર તે સાચી છે. સમજવું હોય તો આવી ગૂંચ કે કોયડો આવે ત્યારે તેની તે સ્થિતિમાં પડી ન રહે. એમાં પડી રહેવાથી એની અસર વધારે ઘેરી થશે, વધારે ગૂંચવાશો. માટે એવે વખતે એનાથી વેગળા થઈ જાઓ. વિચારની ચેનલ પ્રવાહ બદલાવી દો. મિત્ર વગેરે સાથે બેસીને વાતચીત કરો. ગપ્પા મારશો તો પણ મન હળવું થશે, એટલે આપમેળે કોયડાનો ઉકેલ મળી આવશે. જો આમ કરતા કરતા પણ ઉકેલ ન આવે તો ભગવાનમાં શ્રદ્ધા રાખીને સ્મરણ, પ્રાર્થના, આત્મનિવેદન, સત્સંગ વગેરે કરશો તો વધારે સારો ઉકેલ મળી આવશે. સંસાર વ્યવહારમાં મુશ્કેલી, ગૂંચ, કોયડાઓ તો પ્રગટવાના જ, સુખ દુઃખ આવવાના જ. એનાથી વેગળું થઈ શકાવાનું નથી, એની શક્યતા પણ નથી. વળી કોઈ પ્રશ્ન પૂછશે કે ભગવાને આ બધું કેમ કર્યું? આ સવાલ મૂર્ખાપણાનો છે. ભગવાને આપણને સાથે બુદ્ધિ પણ આપી છે, તો આપણી લાલચો, કામનાઓ વગેરે કેવી છે તે તેનાથી બુદ્ધિથી વિચારો. કયા માર્ગે જવામાં પતન છે તેનો તમે વિચાર કરો. તમે લલચાઈ જાઓ, લાલસા, કામનાઓમાં ફસાઈ જાઓ તેવું તમે કર્યું છે.
ભગવાને સાથે સાથે બુદ્ધિ પણ આપી છે, તેનો ઉપયોગ કેમ નથી કરતા? એટલે ભગવાનને દોષ દેવાનો કશો અર્થ નથી. બુદ્ધિનો ઉપયોગ કરીએ તો ફસાવાનો વખત નહીં આવે. હરિ ઓમ.